Ram Ram.
Ram Ram.
હું તમારું નામ?
ભરતભાઈ ગોરધનભાઈ સાપરા.
તો આપણે તમારામાં પિયતમાં BLACK POWER, POWER GROW, KRUSHI AMRUT આપ્યું હતું, તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ એટલે ફર્સ્ટ ક્લાસ, કે એની વાત જવા દો. કોઈ પણ ખેડૂતને સડાવવું હોય કે વાપરવું હોય તો એમાં કોઈ મૂંઝાવા જેવું છે નહીં, બરોબર. મારો કપા એટલો પીળો પડી ગયો હતો કે એની વાત જવા દો. જો તમે નજર સામે જોઈ લો, આ બધા છોડવા, આ ઝીંડવા, આ બધી હેર્યું, હા એ બધું અટકી ગયું.
પહેલાં બધો ફાલ ખરતો હતો અને અહીંયા બધું જોઈ લો,
હા, નજર સામે જોજો, હેર્યું થઈ જાય, બરોબર. એટલે કોઈ પણ ખેડૂતને વાપરવું હોય તો આખું વીકીને ભરોસો કરી શકે, બરોબર. એનું રિઝલ્ટ ટોપ.
એક સાય નહીં બધે તમ તાર જોઈ લો,
હા, એક સા નહીં, તમ તાર બધા છોડવા જોઈજો, આમ હાલા જાઓ, તમને એવું લાગતું હોય આ ખોટું, એક છોડો જોઈ લો, બધા છોડો જોઈ લો, ભરચક છે માલના ઝીંડવાના.
આખા ઝીંડવાના બધા ભરેલા છે એક એક.
હા, ઝીંડવાના, કારણ કે કંઈ ટકતું જ નથી.
અને ટોશે ફાલ હે ને, એ ફાલ એ બધો એમ નામ છે.
હા, કોઈ ટકતું નહોતું, બરોબર. હજુ એમના એક ફાલનું ફૂદું પછી નથી કર્યું.
હે જો ફાલ ઝીંડવા બધા થઈ ગયા.
હા હા, ઝીંડવા બધા થઈ ગયા. સુપર રિઝલ્ટ એટલે એની વાત જવા દો. મેં આજ સુધી પહેલું વહેલું પાસ કર્યું. આપણે પરે આ સડાવવાનું, બરોબર.
પોર આપણે એક ને એકથી વાપરશો ને આ બધું.
હા, એકડ એકથી ને તે તમે કોઈ દવા તે, હા બરોબર, આપણને બહુ ગમ્યું
તો આ ભાવનગરની કંપની અમારી પ્રોડક્ટ છે અને ઓર્ગેનિક દવા છે હોય 100%.
રિઝલ્ટ આપણે સારું, ફૂલ એટલે ફૂલ, એની વાત જવા દો.
રિઝલ્ટ સારું મળ્યું ને, બસ ખેડૂત રાજી હોય એટલે આપણે રાજી.
કારણ કે એ વસ્તુ આપણે જોઈએ અને અત્યારે જો એમાં ગાડા આવેલા છે.
એ વખતે આપણો જૂના વિડીયો આપણે હે જ તે, એ વિડીયોને આમાં જોવો તમે,
હા હા હા, બધા છોડો, એવું નહીં એક નહીં, હા ટોસ સુધી જોઈ લો.
એક એક છોડ્યો જો ડાયરેક્ટ આમ અંદરો પડી જાય.
હા, જૂના વિડીયો જો ને આમાં જોઈ જો છે ને.
ફાલ જોવો, ઝીંડવા જોવો,
અને હજુ તો એ ખરતું નથી સડાય હજુ.
છોડો ગમી મલાવે તો ફાલ બાલ ન ખરે.